રાજકોટ જિલ્લાના ધોરાજીમાં તેજાબાપા જગ્યા દ્વારા વિઠ્ઠલભાઈ રાદડીયાની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે અનેક ગામો ખાતે રક્તદાન કેમ્પ, સર્વ રોગ નિદાન કેમ્પ, બટુક ભોજન, સ્કૂલોમાં શૈક્ષણિક કીટ વિતરણ, વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. વાત કરીએ તો સૌરાષ્ટ્રના સરહદી ક્ષેત્રે લડાયક અને કદાવર ખેડૂત નેતા, ગરીબોના બેલી અને તમામ સમાજોને સાથે લઈ ચાલનારા, જેમણે જીવન આમ જનતા, ખેડૂતો અને ગરીબ લોકોના કામ માટે સમર્પિત કરનાર એવા મહાન વિરલા વ્યક્તિત્વ સ્વ વિઠ્ઠલભાઈ રાદડીયાની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે ધોરાજી ખાતે અનેક ભક્ત શ્રી તેજાબાપાની જગ્યા ખાતે બટુક ભોજન તેમજ સ્કૂલ કીટ ત્રણસોથી ચારસો બાળકોને વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા તેજાબાપા જગ્યાના પ્રમુખ તેમજ ટ્રસ્ટીઓ જહેમત ઉઠાવી હતી. સાથે સાથે સાંસ્કૃતિક ભવન ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર નયનભાઈ રાવરાણી.